થરાદ ગ્રામ્ય વિસ્તારમાં યુવતી સાથે છેડછાડ અને મારપીટ, મહિલા સુરક્ષાને લઈને ઉઠ્યા સવાલો. બનાસકાંઠાના થરાદ તાલુકાના ગઢસીસર ગામે યુવતી સાથે છેડછાડ અને મારપીટની ઘટના સામે આવી. મળતી માહિતી મુજબ, ખેતરમાં ઢોર ઘૂસવાના મામલે થયેલી બોલાચાલી બાદ યુવતીને પકડીને શરીરના અંગોની છેડછાડ કરવામાં આવી હતી અને યુવતી બૂમાબૂમ કરવા લાગી ત્યારે આરોપીના સંબંધી દ્વારા પણ યુવતી ઉપર હુમલો કરવામાં આવ્યો. આ સમગ્ર ઘટનામાં યુવતીને ઈજાઓ થતાં તેને થરાદ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી છે. યુવતીએ રમેશ પ્રજાપતિ અને દેવસી પ્રજાપતિ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં લઈને થરાદ પોલીસે ફરિયાદ નોંધવાની તપાસ શરૂ કરી છે. મહિલા સુરક્ષાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો સવાલ કરી રહ્યા છે કે શું મહિલા સુરક્ષા માત્ર દાવામાં જ સીમિત રહી ગઈ છે? શું કાયદો અને વ્યવસ્થા પ્રત્યેનો ડર લોકોમાં રહ્યો જ નથી? જો મહિલાને દેવી સ્વરૂપ ગણવામાં આવે છે તો યુવતી પર આ રીતે હુમલો કરવો કેટલો ન્યાયસંગત છે? આ સમગ્ર મામલાને લઈને સમાજમાં ભારે રોષ અને ચર્ચા જોવા મળી રહી છે.
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હેસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ- મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો, તો એટલે પછી મેં ધક્કો મૂકીને બા- છેડો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડા આગળ પડાવી નો ચોયથી નો આખે આખા મારા કપડા પડાવી નો. અને હું પોલીસ થરાદ પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે.
અહેવાલ જીતુ બારોટ, Sabandh Bharat news, Tharad.